ડીસા જૂની પોલીસ લાઇન નવાવાસ પાસે આવેલ રામદેવપીર મંદિરે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે નટવરજી તથા સુખદેવભાઈ દજુજી ઠાકોર પરિવાર તરફથી ભજન સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વર્ષ પણ ભજન સંધ્યા અને પ્રસાદનું સુંદર આયોજન કરાયું. આ ભજન સંધ્યા કાર્યક્રમમાં અરુણા બારોટ તેમજ અન્ય નામની અનામી કલાકારો પોતાના સ્વરથી સુંદર ભજનો પીરસી ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દર વર્ષેની જેમ હજારો ભક્તો રામદેવ પીરના દર્શન, પ્રસાદ અને ભજન સંધ્યાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા, નેજા ચઢાવવાનો કાર્યક્રમ જેવા અન્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં આ પરિવાર દ્વારા ડીસાની તમામ ધર્મપ્રેમી જનતાને જોડાવા માટે પ્રેમપૂર્વ આગ્રહ પણ કરવામાં આવ્યો છે. Bureau report, Ashok Thakor, Banaskantha.
તો રામા તમારી વાડી રે રામા.
Hello, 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 છે, છે, હેલો, હલો, હલો.
દરિયે રે પોકારે.
હલ, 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 હલ. તબલા વગાડે છે મારી ટીમની અંદર. અમારા અશોક ડોગીરા છે, અમારા શ્રવણસિંહ સોલંકી છે અને અમારા ડીસાના અમારા ઉમેદભાઈ કવિ પણ એ બહુ સારા ભજનીક છે અને જૂના ડીસાથી મારા
આપજી સુણી મેને રબ દાન રીજો રીજો હે ગુરા રામદે નાવી.